નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વિશ્વ આદિવાસી ઉજવણી સમિતિ દ્વારા આગામી 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ અંતર્ગત શહેરના જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇન્દ્રપુરી દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે 9મી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. વડોદરા શહેરમાં પણ આ દિવસે ભવ્ય રેલી સહિતના કાર્યક્રમો યોજવામાં આવે છે. ત્યારે છેલ્લા 8 વર્ષોથી વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી સમિતિ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજરોજ શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 5 કચેરી આજવા રોડ ખાતે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇન્દ્રપુરી સાથે જ વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી સમિતિ દ્વારા વૃક્ષારોપણ તેમજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200થી વધુ રક્ત યુનિટ એકત્રિત કરવામાં આવ્યું હતું, જે જરૂરિયાતમંદ દર્દીઓને આપવામાં આવશે.
જય આદિવાસી. 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ યુનો દ્વારા જાહેર કરવામાં આવ્યો છે અને દર વર્ષે છેલ્લા લગભગ 15 વર્ષથી અમે બરોડા ખાતે અને ગુજરાતમાં વર્ષો વર્ષથી આ દિવસને ઉત્સવની જેમ ઉજવવામાં આવે છે. વડોદરામાં પણ છેલ્લા 15-17 વર્ષથી અમે આ દિવસ બહુ રંગે ચંગે ઉજવીએ છીએ. બરોડામાં વસતા સમસ્ત આદિવાસી સમાજના લોકો અમે અહીંયા ભેગા થઈએ છીએ અને આ દિવસને અમે ઉત્સવની જેમ ઉજવીએ છીએ. આ દિવસના ઉજવણીના ભાગરૂપે વડોદરા વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી સમિતિ છેલ્લા 8 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યું છે અને લગભગ લગભગ 150થી 200 દર વર્ષે યુનિટ આજુબાજુમાં બ્લડ ડોનેશન આ દિવસે તેમજ છૂટાછવાયા દિવસે અમે લગભગ 200થી વધારે યુનિટ અમે બ્લડ ડોનેશન કરીએ છીએ. આજે પણ 28 જુલાઈ અમે આ બ્લડ ડોનેશનનું આયોજન કર્યું છે. એ પણ આવનારા અમારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે છે. આ વખતે અમે એક નવું પહેલ સાથે કરી છે કે જે પણ બ્લડ ડોનેશન કરે છે, જે પણ દાતા બ્લડ ડોનેટ કરે છે, એને અમે એક વૃક્ષ, એક ફળવાળું ઝાડ અમે એને ડોનેટ કરીએ છીએ, જેનાથી વૃક્ષારોપણ આદિવાસીનો સૌથી મોટો એક નિયમ છે અને આદિવાસી જે છે એ પ્રકૃતિ બચાવવામાં માને છે, એટલે અમે એક વૃક્ષ એક ડોનરને અમે આપીએ છીએ. જે ફળવાળું વૃક્ષ હોય છે એ ડોનર પોતાના ઘરમાં, પોતાના ઘરની આજુબાજુમાં આ વૃક્ષ વાવે અને એનું જતન કરે. આ અમારો એક નવતર પ્રયોગ છે અને આ વર્ષે જે પણ બ્લડ ડોનેટ કરશે એને અમે આ એક વૃક્ષ આંબાનું, કેસરના, આ કેસર કેરીનો આંબો અમે એમને ભેટ તરીકે, એમને ધન્યવાદ તરીકે આપીશું. મારું નામ સંતોષ માવી છે, વડોદરા આદિવાસી સમાજનો.